બોલો જહુમાની, બોલો રાજમાની. જે પકો. માં જહુમાં બે બે છોકરાને આપણી ટીક પ્રમાણે તો લગ્ન કરીને તો લાયા, પણ નાનો છોકરો લગ્ન કરીને આયા તે દાડાના મોદન મોદા હે.
એ મારી એક સરીભડાના ડોડાની રતનગરી બાવાની જરૂર દરેકને જય.
બેજો એટલે બધા પાછા દેખાય.
હા, બેહડો ભાઈ, બેહડો, બધા ભાળો. બધા ભાળો.
દેખાય ને બીજે.
જગ્યા ઘણી છે ભાઈ, બેહોઈ જાઓ.
ભાઈ, બે બેહી જાઓ. બધા બેહી જાઓ.
પાછા દેખાય ને બાપડા.
અકુરભાઈ કોઈ આવ્યો એ દર્શન કરે.
તે દુકાન નહીં.
સાઈડમાં રહો ને.
ભાઈ, ભાઈ, બાર ના બસ. હા, દરેકને કહું છું કે જે જેનો ભાવ, જે જેનો વિશ્વાસ, હા, અને જે જેનો ઓતડામાં દૂર છે એનું પૂરું કર્યા વગર રહેવું નહીં. તમારી ને મારી દોર થાય તો વિશ્વાસ ભરોસો અને વાયદો આલવાનું મારું કોમ નહીં. શું કહું?
માં તું જબરી છે મારી.
કે મોદી વાયદો આલવાનું મારું કોમ નહીં, વાયદા
ધન છે ભાઈ. બાપો બાપો.
હા, તારું બધું મોટું છે ભાઈ, હું તો તને ખબર છે.
હા, વાયદા અને ફરવું એ મને નહીં.
માં તો જોરાવ છે મારી.
શું કહું? કદાચ મારો ભગવાન કરે છે, મારો રોમ કરે છે, મારી નવ ઝાપડીનો નાથ કરતો હોય છે તો દરેકને જે કરવું રહ્યું, જે જેનો વિશ્વાસ, જે જેનો ભરોસો.
એ
હા, ભરોસા વગર કોઈ બનતું નહીં, વેળા વગર કોઈ થતું નહીં. ટાઈમ પણ છે સમય. શું કહું?
માં સમય સમય
ટાઈમ પણ ને સમય ને સમય વગર કોઈ બનતું નથી.
એ
એટલે ભરોસાની માતા, વિશ્વાની માતા.
માં તો જબરી છે માં.
તું કહેતો ભાઈ હતો
મને બીક આવે.
શેની બીક આવે?
બજાર જવું ધરતી બજાર નહીં જાય.
ભાલ તું કહેતો હશે કે ના ચમચમ છે, શું છે શું નહીં, હું જોણું છું, મારો ભગવાન જોણે છે, મારો નાથ જોણે છે.
તમે કહો
બરાબર? ખાલી એક નહીં થઈ ગયો પેલો તારો ભત્રીજો આ બેઠો, એક નહીં વિશ્વાસ તો આ બીજાની વર્ધી લઈને આવ્યો તો એને ભરોસો હતો કે ના હોય જે મારે ઠકવાનું પડશે તો ભાલ કેટલો ટાઈમ છે તને આયે?
આ બેઠો.
3 8 2.
શું કહું? એટલે ભલે ભાઈ ભરોસા વગર કોઈ થશે નહીં, વિશ્વાસ વગર કોઈ થશે નહીં. પણ તું વિશ્વાસ મેલી દે, હું તને કહું છું કે તું વિશ્વાસ મેલી દે, જે આ રીતનો તારા ભત્રીજે મેલો એ પ્રમાણે પૂરું હું કરી આલું. મારો ટાઈમ થાય એટલે તારા ઉંમરે હું તને પૂરું કરી આલું, હું તને જગાડ્યો કઈ જાય હવે મારે પૂરું કરવું છે. ભલે તારો વાહ ના મોન તો તારાથી નહીં મોને, મારામાં તાકાત. શું કહું? એ તારાથી નહીં મોને હોય, કદાચ તારા નીંદે છૂટું પડી ગયું છે, તારા ગુના કર્યા છે તો મારામાં રોમ છે ને મારો ભગવાન જબરો છે ને મારા નવ ઝાપડિયાનો નાથ જબરો છે.
આ તો મન જતું રેડી વહેલું થઈ ગયું, પણ આ બધા
શું કહું? કહું બરું કે ના હુઈ જવાનું અને પૂરું કરવાની હિંમત છે ને, જો પૂરું ના કરું તો મારું નામ માતા.
હું કહું મારે ગોળી નહીં પીવી તો મને ગોળી પીવડાવે.
હું તને શું કહું કે તું હુઈ જાજે, એને વિશ્વાનો છે એ રીતનો હું તને વિશ્વાસ આલું છું ને તું હુઈ જાજે, પૂરું મારે કરવું છે. ભરોસા વગર કોઈ બનશે નહીં, વેળા વગર કોઈ થવાનું નથી. ટાઈમ ટાઈમ ને પળ પળનું કામ કરી જાય. શું કહું? વિશ્વાસ વગર કોઈ બને નહીં.
વિશ્વાસ આપણા ઉપર આલે શું આલે.
બાકી તું એમ કહે કે ના મારે આજ માતા ધૂણવી છે ને આજ ન્યા જોવે છે, તો આટલા દાડા માતા ન્યા નહીં આલ્યો, આ 40 વાર થઈ જશે બરાબર? આજ દાડા સુધી ન્યા નહીં આલ્યો તો હાલે કોઈ હાલવાની નહીં. કેમ કે ઓમ પડ્યું છે, પણ મારે ભેટારો કરીને મારે ભેળું રહીને પૂરું કરાવવાનું છે. પણ તમારી દોરે છે, તમારો ભાવ છે, તમારો વિશ્વાસ છે. તારા ભત્રીજાને કહી દીધું કે એ હુઈ જાય, જેમ કે એ હુઈ ગયો છે મારા જહુના નામથી ગુદડું ઉડીને એને કીધેલું છે કે જા તારા ઉંમરે વખો નહીં આવે તો નહીં આવે, કેમ કે એને મારા ઉપર ભરોસો છે.
વિશ્વ પાકે ભાઈ સરદાર.
હવે બે તો બધું ભાડે છે. બેઠો બેઠો, ભાઈ બેઠી જા, ભાઈ બેઠી
હે
કટા પૂછ્યું તે.
બેઠો, બેસીને ભળો. આપણે દોણો આયા નહીં.
આવ
ભાઈ વિશ્વાસ કરે પણ આ
હે ભાળજે ભાઈ, તોય ભગવાન વેણ ના બનાવતો, મારો નાથ ગ્રહ ના બનાવતો.
સારું ભાઈ.
દહ નતા બનાવવા, દહ બની જાય. તઈ શું કહું ભાઈ કે તું હુઈ જાજે. કેટલો ટાઈમ થયો
4 વર્ષ થાય,
એને જાય ને? કેટલો વાર થયો?
ખાસો ટાઈમ થઈ ગયો, લગભગ 7-8 વર્ષ થઈ ગયા.
કેટલો ટાઈમ થઈ ગયો? હાલ જે જગ્યાએ છે
કોઈ પત્તો જ નહીં, કોઈ એમ કે હોય હે હોય હે, કોઈ પત્તો જ નહીં.
નથી એમ ને?
પણ તમારા વિશ્વાસ હે છોકરો એમ
જે કાકા હંગરતા નતા હંગરવા માંડ્યા.
એ તો એમ કહેવાનો મતલબ કે સેટા થઈ ગયા, એમ આવતા નહીં, હવે દવા લેવા આવતા નહીં.
આવતા કાયમી જે લકડીઓ લઈને આવતા હતી જપી જાય
મને ચહેરો નહીં દેખાણો હજી.
નથી દેખવાનું. કેમ કે અંદાડે મને ભણાઈ ગયો અને મારા અમે હળી કરી છે.
હા,
મેં કીધું છે કે તું હુઈ જાજે, જો તારી કમ્પાઉન્ડની અંદર જો વળવા દઉં તો માતા નહીં. એટલે હું બોલેલી છું એ પ્રમાણે એની તાકાત નહીં કે ના.
એ આજ આવત પણ અમે 3 જણા હતા કે બાઈક એટલે બચારો કે મારું પૂછે ના ચાલતા.
તો એને કીધું છે કે જા, તારા ઉંમરે દુશ્મનનો ભેટારો નહીં થવા દઉં. અન મારો ભગવાન કરશે, મારી જગુનો રોમ કરશે. એને એવું કીધેલું છે કે તું હુઈ જાજે, બરાબર?
હમ
એવું કીધું તો બરાબર મારો ભગવાન કરશે, મારા ઝાપડીના રોમ કરશે, મારી રાજાના રોમ કરતા હશે. હા બરાબર 6 મહિના થઈ રહેવા દે છે ને પછી મને પૂછીને પૂરું મારે કરવાનું. 4 વર્ષ થઈ જતી કીધું
ના, 4 વર્ષ હવે 8 ચોથી
તારા હાઉન ઘેર
એ. હા, 4-5 વર્ષ.
એનો ભેટારો કરીને પૂરું કરીને મારે લાવવાનું છે. દુનિયાના ગુણે હશે ને કદાચ કોઈક જગાડતું હશે, બરાબર? હા મારો જગુનો રોમ કરે છે, મારા ઝાપડીના ભગવાન કરે છે. તો શું કહું કે દુનિયા કદાચ ડાય કરીને ઘેર લાવશે ને હું અંદાડે બોલેલી છું કે ના મારો ભગવાન કરે છે, મારી ઝાપડીના રોમ છે. કદાચ અંબોડે ગોઠ છૂટી કરીને કદાચ મારામ રોમ છે, મારામ કરવું છે, ઉભરે ના વાળું મારું નામ માતા કેમ કે એની માળ ને મેલી.
હા,
શું કહું? એ બાળ જેણે જેણે મેલીને જેલી છે એ હવે ભળોમણ મન કરી છે. દુનિયાના દેવન કરી મારે નહીં જોવાનું. તમે ભળોમણ મન કરી લી અને હું આ વાતમાં હારી જોઈએ મન મંજૂર નહીં. આજ દાડે સુધી હારી નહીં ને હારવાની નહીં. શું કહું? એટલે ભરોસો તમારો, વિશ્વાસ તમારી, દૂર તમારી.
બસ બસ, મને જ વિશ્વાસ છે.
ભાવ વગર કોઈ બનશે નહીં, વિશ્વાસ વગર કોઈ થશે નહીં. વેળા વેળાનું કામ કરે છે, મારો જગુનો રોમ કરતો છે, દરેકનું કામ કરે છે. કેમ છે ડોકરા તારે ભાઈ? મજા છે? સારું છે ને હાલ? ખાઈ પીને લેર કરે છે? કેટલા ભેળા લાયા? અય ભગવાન
રાજુ રાજા રહી
બાળજી ભાઈ વધાવો બનાવો તમારો.
થોડો એમ ખાલી એમ જગ્યા રાખો ખાલી, કોઈ બી
ભાઈ જગ્યા હાલ દઉં. છોકરા કેટલા છોકરા?
અત્યારે
બે છે. કેટલા છોકરા કેટલા હતા? 4 હતા. હાલ એમાંથી એક ફૂટી ગયો, બે મરી ગયા, બે છે. હા જે આ મૂકી બની રહી કોણ છે?
આગળ આવો.
તારા ભત્રીજાની બહુ છે. દુનિયાના દેવે ધૂણા હા, દુનિયાના જે ધોળા છે ને, હા, એ દુનિયાની માતા એ ધૂણા છે. કોઈ વાતે હરખાઈ આવવા દીધી નથી. હા, કેટલા વર્ષ થઈ છે? 15-20 વર્ષ થઈ છે, બરાબર. આ દુઃખમાં ડટાયા ચેડે કહું તને ભાઈ,
કુંવર તો 15 વર્ષ થયા.
15 વર્ષ થઈ છે. બાલ હું તને એક વાત કરું, ભગવાન કરશે, મારો રોમ કરશે, બરાબર.
દરબાર
એટલે જાહેરમાં કોઈ વધારે કહેતી નહીં, પણ મોટિયારી દરેકને હોય છે, હોય છે ને.
લે લે ભણા લે.
કેની આબરૂ ઉપર વાત નોશી હતી, કેની આબરૂ ઉપર હાથ નોશ્યો હતો એ હું જોણું છું, મારો ભગવાન જોણો છે.
આ બધા હલવા તો ભણા લે. આ હાલવા
એટલે ધોળા છે ને, હવે ગડપણ આવ્યું એટલે કોઈની આબરૂ લેતી નહીં.
હાલવા
જેમ કે આ ધોળા વાળીને આબરૂ લેતી નહીં, કે મને કોઈના બાપની બીક છે ને. ટાઈમ હતો બળો હતો ગોડા, મારો ઝાપડીનો ભગવાન કરતો હોય છે, મારો રોમ કરતો હોય છે, બરાબર.
હાલ બધા
અને જે સિતારો હતો સિતારો ખોયો હતો, બરાબર, એ કદાચ પાછો ના લઈ આલો તો મારું નામ તક ખોટી માતા નહીં.
ભણાય
શું કહું? જે તારી ભત્રીજાની બહુ ભૂપી છે, હાલ કોઈને વધવા નહીં દેતી એમ.
બધા સમજી આલો.
રાતી ઉંમર છે એટલે વધારે કોઈ બકતી નહીં. શું કહું?
ના વાત બધી
હા,
શિકાર કરવા નીકળી જાય વહેલા.
કોકને વશમાં ઓહુ ભાળીને મઢમાં બેહી રહ્યું માતા નહીં. હું શું કહું કે જો કોકને વશમાં ઓહુ ભાળીને મઢમાં બેહી રહ્યું હું માતા નહીં,
અમારે મારા દેખાડે પણ અમારે
મળે વળી વાઘ.
અમારે
પણ બરાબર જો તારા ઉમરાની ઓળખાણ થઈ છે ને મારો ભગવાન કરશે ને તારા મારા ઉપર દૂર હશે ને મારા ઉપર જો વિશ્વાસ મેલ્યો હશે, એક દાડો ટાઈમ હતો પડો તો જો કદાચ મરતા બચાવ્યો છે તો કદાચ ભેટારો કરીને પૂરું ના કરું તો મારું નામ માતા નહીં.
રામ રામ. જ્યાં તમારું નફો છે તેમ
શું કહું?
એટલે હું એ કીધું
જો મરતા બચાવ્યો છે ગોડા, જો ભેળો કરીને પૂરું ના કરું તો મારું નામ વેળાની માતા નહીં.
ના ના
કોઈ જવાનું છે ધારે ને તેવો અધળો વિશ્વાસ મારા ઉપર નો છે.
હા તો પાછો આવે. અરે વીર
શું કહું? હું તો નહીં કહેતો કે ના મને અગરબત્તી કરજે, હું તો નહીં કહેતો કે મને હાથે જોડજે, પણ દૂર રાખજે, વિશ્વાસ રાખજે.
મને તો અબલો મને ઘણા કહેતા હતા બધાને બોલા પણ હવે કાઢો
વિશ્વાની પૂછી હું માતા છું. આજથી નહીં, મઢ જોયું તું નતું જોયું, બરાબર,
શાનું
એ ખબર નહીં, પણ તને અહીંને જગાડી દોડે અને એટલા સુધી કીધેલું છે કે ના હોય જાહું તો વખો બંધ થાય.
કોઈ બી કોમ પણ જલસા થઈ ગયું. હાલ્યા
હાલ હાલ
એન દાડે તારી છેલ્લી જ ઘડી હતી.
હાલ
છે ને.
માં પડે
લીધી.
હા, હું કોઈનું માનતો નથી, મારું મન.
હું કોણ કે એન દાડે તારી છેલ્લી જ ઘડી હતી અને એન દાડે કોઈ તારું થાય એમ નતું.
માં હાથ છોડી
આઈને ઊભી હતી હું, બીજી નથી.
હા, માં સાક્ષાત છું.
આરી જ તસવીર હતી ને, આરો જ ફોટો હતો, બીજો તો નતો ને.
હા,
હા, કેટલા આવતા ભેટારો કર્યો હતો?
જાય તો હું પાછો છું બે કરીને
ઓથી કેટલા કિલોમીટર થાય?
જે નવા.
વગર ઓળખાણે જો વગર ભેટારે એટલા તારી આબરૂ બચાવી છે, તારો જીવ બચાવ્યો છે. જો કદાચ તારા ઘરનો સિતારો ના લઈ આલો તો મારું નામ વેળાની માતા નહીં. કોઈ જાજુ ગોડા પૂરું મારે કરવાનું છે. જાતિ ઉંમરે સુખ ના આલો તો હું બાવાની માતા નહીં.
ટ્રેક્ટરની કોઈ હળાયા મૂકો લે.
ગોડા પૂરું મારો ભગવાન કરશે, મારા જહુનો રોમ કરશે, દરેકને મજા કરશે. જો ભાઈ મજા તો કરતો હોય છે, શું વાત છે તારે?
ભાઈ હાલવાના.
ફરી જા. એટલે દોરમાં તો હાલ કમ્પ્લીટ છે. જોઈજો મોટો ભાઈ તારો હાલ તો ભાઈ તમે ટેન્શન ના લો.
કોઈ વાંધો નહીં હો.
હવા 2 મહિનાનો વાયદો છે. કેટલો છે? હવા 2 મહિનાનો, 2 મહિનાની 25 દાડાનો મેં વાયદો તને આલ્યો હતો. ઓકડો ફિટ કરીને ઘેર ના આવું તો મારું નામ વેળાની માતા નહીં. શું કહું? પણ ભલે આ ન્યાય કરવા ઉતર્યો, આ મજા કરવા ઉતર્યો. એટલે તમે કેટલા ભાઈ? મોજ ભાઈ. ડોહે દેવાળે જ હતો તારો, નતો એમ નહીં. તારો બાપે દેવાળીએ જ હતો ને. હા, પણ જે ભગવાન કરે છે મારો જહુનો રોમ કરશે. હા, તારી ભીડીનું પુનઃ કરતું હશે ને મારા ઝાપડીના રોમ કરતા હશે તો મજા કરાય વગર નહીં રહો. પણ જેન દાડે તમે તારા બાપના બાપ બની જતા, તારા બાપ ઉપર તમે જેન દાડે હથિયાર ઉપાડ્યું હતું, તમને કહું છું એ ભૈરવનો ન્યાય આલવા તમે ઊભા થઈ જાજો તો પૂરું તમારા ઉમરે હું કરી. ક્યારે ક્યારે હાથ ઉપાડ્યો તો તારા બાપ ઉપર? પેલા તો બધા હતા ને. હા, લાલાને 13 વાર રખડાયો કે વસ્તાર બદલે કે વધારે? એને કહેતો હતો કે ના, હું દેવ નહીં માનતો, માતા નહીં માનતી, અને મારા આગળ શરત મેલી ત્યાંની એકની ભીત હતી તો ભલે મારા ભગવાનને ગમ્યું, મારા રોમને ગમ્યું, તો ત્રીજાનો ભેટારો કરી નખાય. બે તો આલે ને એવું કીધું હતું કે ના બે આલે જબરી નહીં, ત્રીજું આલે તો પૂરું કરી આલ્યું. શું કહું? એટલે વિશ્વાની માતા આજે હાથ ઉપાડેલો છે ને એ ભૈરવની જે વાત પડી છે અને જે ભુવનવા છે જે મઢ ફેજીનો છે, મઢ ફેજીનો છે, બકરા આલ્યા પરા એ દેવ કે ધર્માતો દઢ કરવા તમે ઊભા થઈ જાજો તો ઉમરે વખો નહીં આવવા દો. શું કીધું? પૂરા મજા થઈ જાય ગોડા. બે હાથ જોડીને માફી માગી લેજે, જેમ કે ત્રીજી વાળી મનાવી તને ભૂએ કીધું કે મેં માતાએ નતું કીધું કે કાં તો ગોડા મજા કરી નાખા તો મારો જહુનો રોમ મારો ભગવાન. હા, ના ચમ પીવું છે? ના, આવા 2 મહિના જ નહીં ગોડા.
વરસના કોમ કરે પેલી.
આવા 2 મહિના પૂરા થઈ જાય એટલે હું તને કહું એટલે તારા જેવા તારે કરી નાખવાનું છે, પૂરું મારે કરવાનું.
કાકા એકમ ક્યાં ગયા હો?
બરાબર છે, તું એ પોચમ બંધાયેલો.